નમસ્કાર દર્શક મિત્રો અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શ્રી વલ્લભાચાર્ય જન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા કોટેજ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું સેવાકીય પ્રવૃત્તિ માંગ તમામ સંસ્થાઓ ખૂબ જ મહેનત કરી ગરીબ અને લાચાર માનવી અને પશુની સેવા કરતા હોય છે કોઈ ગરીબ બાળકોની અને ગરીબ દર્દીઓની સેવા કરે છે તો કોઈ રખડતા પશુઓની સેવા કરે છે આવી જ ઘણા સમયથી તમામ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરતાં શ્રી વલ્લભાચાર્ય જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા પાંચસો સુડતાલીસ મહાપ્રભુજી પ્રાગટય ઉત્સવ નિમિત્તે ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે તમામ દર્દીઓ માટે ફ્રૂટ વિતરણ ઉપલેટા દિવ્યાંગ શાળા ખાતે તમામ દિવ્યાંગ બાળકોને પેન્સિલ અને બોટબુક વિતરણ તેમજ વડલી ચોક ગૌશાળા ખાતે ગાયો માટે પશુ આહાર વિતરણ કરવામાં આવ્યું હતું અહેવાલ લીમડા સરવદી સાથે ભાવેશ ગોહિલ ઉપલેટા વલ્લભાદી આ કાર્યક્રમ શ્રી વલ્ભાચાર્યજી જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજરોજ પાંચસો સુડતાલીસ મો મહાપ્રભુજી પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ઉપલેટામાં નવી હવેલીમાં બિરાજતા પરમ પૂજ્યપાઠ ગોસ્વામી શ્રી મિલનકુમાર મહોદયના સાનિધ્યમાં ઉપલેટાની સિવિલ કોટેજ સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફૂટનું વિતરણ કરવામાં આવ્યું ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ